અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લે ફૂલજી, પેલા મંડપવાળા પૈસા આલ્યા?
બધે લઈ ગયા.
બધે લે. પેલા રહોડાવાળાના ફોન આવ્યો તો લે આવા.
રસોવાળાને હાલ દીધા, મંડપવાળાને હાલ દીધા. હવે ખાલી પૈસા બાકી છે, એકલા પેલા વ્યાજવાળાને બાકી છે.
એ તો હાલશું યાર, આ મહિને વ્યાજ હાલ દો.
હા.
હો, આ મેળ પડે એમ નહીં પૈસા જો અભર.
એ તો વ્યાજ તો ભરશું, ચિંતા ના કરશે.
હા, લગ્ન કેવા થયા?
લગન ધામધૂમથી પટાઈ દીધા.
હવાના દાગીના રાખ્યા જેવા હ નહીં. હા, આટલું આટલું ભૂંડું સપનું. ગમે તે કરી ઓના દાગીના કશું ગમે તે કરી ઓના આલી આવું.
લા ભલા, શું થયું લા?
હા, કશું નહીં, આ તો ભોલુરામ ખરાબ સપનું આવી ગયું મને.
શાનું ખરાબ સપનું આવ્યું?
ખબર, ખરાબ સપનું આવી ગયું.
અલા તને તો તાવ આવે છે.
હા, એ થોડું થોડું શરીર ગરમ હ. બે
થોડું ગરમ નહીં, ઘણું ગરમ છે તારું શરીર.
બે ચાલો.
દવા બવા લાયો કે ના લાયો?
એટલે અચાનક જ આવું થઈ ગયું હે. હમણાં અડધો કલાક કલાક પહેલાં તો કોઈ નહોતું આવું.
અલા પણ પેલા વિવાહમાં તે મીઠાઈ બહુ ખાઈ ગયો લાગે મને તો.
તો હું ગયો જ છું એના વિવાહમાં, તે મીઠાઈ ખાધી હોય.
એ ચોરે સુપે તું જતો રહ્યો છે લા.
હું તો ગયો જ નહીં.
ચમ?
અલા હોભળ્યો, આ ભોલુરામ ચા ઓરજો થોડો. એ હાર ચા આવે.
અલા ચા કોઈ પીવી નહીં, તું દવાખાને હેડ મારા અંગાત. આ જો તારું શરીર જો તારું, આ તારા હાલત કેવી થઈ ગઈ છે.
ભોલુરામ, મારે એક વાત કહેવી હતી તમને હવે, પણ આવડું હું મૂંઝાઉં છું.
શું કહેવી હતી? ચમ?
આપણે અશ્વિના ખબર છોકરાના લગ્નના 10 દાડા બાકી હતા અને પેલું કોઈક થયું હતું એનો પ્રોબ્લેમ ઘરમાં દાગીનાની.
હા.
એ હવે દાગીના મેં જ લીધા હતા એ.
અલા એ શું વાત કરે છો તું?
ઓય યાર, હવે
પણ તારે લેવાની શું જરૂર પડી?
એટલે મારા કોઈ પૈસા માટે મેં નહોતા લીધા, પણ એને મારા છોકરાનું હગું તોડાયું હતું ને, જ્યારે મારું હગું છોકરાનું હગું થયું ને, તારે એનો મારા છોકરાનું હગું થયું ને એમાં ભોગો માર્યો એને.
તો? હા હા, એમ?
તો કહે એનો બાપ દારૂ છે, છોકરો દારૂ છે, એવું કહીને તો મારું હગું તોડાવડાવ્યું છોકરાનું.
એ પણ મને ખબર હતી તારા છોકરાને હગું તૂટી ગયું તો મને ખબર હતી.
તો એ બધું એને જ ખેલ કરાયા હતા. એ બધું એને એના ભાઈએ ને એનો ભાઈ અને એ રહ્યો જોડે રહીને બધું કરાવડાવ્યું હતું.
એને કરાયું તું?
ભોલુરામ, એ વાત પછી તો હું એટલો હેરાન હેરાન થઈ ગયો ને.
પણ થાય જ ના હેરાન તો તું યાર, આવું કોમ કરો તો.
મારો છોકરો મોદો મોદો રહે ને ભેંસો દોવા જોતું ભેંસો દોવાય નહીં દેતી. આ ઘરનું કોમે અટકીને પડ્યું, ઉપરનો જે બીજા માલ ખેંચવાના હતા ને એ અટકીને પડ્યા.
તો એક કોમ કર ને તું દાગીના પાછા આલ દે ને.
હા, દાગીના પાછા હાલ દે, પણ હું મોઢે હાલવા ના પડે.
અરે તું શું કરે ચિંતા કરે, હું લઈ જઉં તને. ગમે તો લાય, આપણો પાડોશી છે, એ આપણા જેવો નહીં, માફ કરી દેશે તને.
હેડ.
હા તો મેં તો એના છોકરાના લગ્ન રોકવા માટે લીધા હતા. મને તો ખબર હતી કે આ છોકરાના લગ્ન આવી રીતે રંગે ચંગે પાર પડી જશે.
એક મારી વાત, આપણે કોઈનું ખોટું કરીએ તો આપણું જ ખોટું થાય, સમજો ને? હેડ, હું લાવી દઉં દાગીના પાછા.
પણ ખોટું તો એને શરૂઆત તો એને કરી હતી ને ખોટો કરવાની.
હવે શરૂઆત કરી કે ના કરી ભાઈ? જો, અને એની માતાઓ કેવી હતી, અને માતાને ભળાવી તું, તને ખબર છે? અને તું હેરાન થયો કે ના થયો?
હા હા રડો હવે હાલ દી એના દાગીના પાછા એ પડ્યા અંદર અલમારી.
હારું હેડ, દાગીના પડ્યા છે ને તારા ભાઈ? અલમારી પડ્યા છે? હારું હેડ, લઈ લે.
જો મોટા પેલા અબલાય બહુ ભોગા માર્યા, બરોબર? અને વેવાઈ હારો હતો બાપડો, તો આપણી વાત મોની અને બીજાની વાત મોની નહીં.
હું શું કહેવા આવું અવળ મારી વાત, વેવાઈ છે ને કોઈનું અપડે એવું નહીં, બરોબર?
અને લગન બગન થઈ ગયા વ્યવસ્થિત,
વખત પેલો 50 વખત જો થઈ ગયું ને બધું
કમ્પ્લીટ થઈ ગયું. આપણે તો વેવાઈ લાખ રૂપિયાનો હતો.
તાણે લાખ રૂપિયા એટલે યાર વેવાઈની તો વાત જ જવા દો ને યાર. તો આવા વધા હલાડાવાળા તો હેડે જેટલા જેટલા ગયા.
તાણ હા
એ રોમ રોમ અશ્વિનભાઈ, એ
એ આવો
હા બાબા,
રોમ રોમ ફુલાજી, વિવાહ વિવાહ પતી ગયા ને?
એ આવો આવો આવો, પટી ગયા.
હા, રંગે ચંગે વિવાહ પતી ગયા.
કહો રંગે ચંગે ભોલુરામ તમે બેઠા.
હા ભોલુરામ,
અશ્વિનભાઈ, એક વાત કહેવા આવ્યો છું યાર.
હા બોલો, બેહો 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 ને પેલા તમે તો પછી કહો.
ફુલજી, તને કહું છું, પણ જો તમે બે ભાઈઓ
હા
હા
કોઈએ લાપટ ચાપટ કરવાની નહીં.
અલા ભોલુરામ, મારી વાત સાંભળો.
હા
આ ઓને ચમ લઈને આવ્યા તમે?
અલા ભાઈ, એની જ વાત છે.
તું બેસ કે ભૂલજી યાર, શાંતિ રાખશે મને તાણી ભાઈ શું કહેવા વાત કહો.
બેસ તું ભાઈ. જો તમે છોકરાનો અવસર આદર્યો હતો ને, જે દાગીના લાયા હતા ને, એ દાગીના આ લઈ ગયો હતો.
હા હો હો હા,
શું વાત કરો તમે?
એ શું વાત કરો યાર?
અલા બેહો, અલા તમે બેહો.
આર્યો હતો
અલા અલા ના મારશો લા, એટલે તાવ આવ્યો છે યાર.
એટલે સીતારામ બેલ
અલા
આ કરો ભોલુરામ, તમે આ કરો, નકર તમે માર ખાશો. આ કરો
અલા ભાઈ, અલા મારશો નહીં અલા. અલા હું તમારા દાગીના હલાઈ દઉં છું ભાઈ યાર, એટલે તાવ આવ્યો છે.
મને કાનની ખબર હતી ભોલુરામ આ લઈ ગયેલો છે, પણ હવે મારે આ તમે આવીને તમારા મોઢે બોલ્યા.
પણ મારી વાત સાંભળો, આપણો સીધા પાડોશી એને કશું કહેવાય નહીં. તમે મારી વાત સાંભળો, દાગીના બાગીના બધું સમજાઈને તમને હાલ દો. એ મોદો છે, એની ભેંસો મોદી થઈ ગઈ છે, એનો છોકરો મોદો છે. હવે તમે મારશો તો મરી જશે, તમારા બે ભાઈઓને જેલમાં જવું પડશે.
ભોલુરામ, આને તો પેલો મારી પર ચોરીનો આરોપ નાખ્યો હતો, બરોબર?
હા ઓવા આ નાખ્યો તો ભાઈ.
અને આ દાગીના ચોરી કરી ગયા અને અમે કેટલા હેરાન થયા.
હા ભાઈ, હેરાન તો થયા, મને ખબર છે. હું તમારા જોડે ને જોડે નતો.
2 લાખ રૂપિયા વેચવા લાવ્યો, ફેરથી દાગીના બનાવડાયા.
બરોબર. હા
પણ અમે જીવતો છોડશું અમે?
અલા એવું ના કરીશ ભાઈ તું.
તાળા
જો ભોલુરામ, આ તમારા કારણે છે ને આ થોડો અમે ઠંડા પડ્યા. મેં કહેવાના છે ને જેલમાં જવું પડે ને તો જવું પડે.
મારી વાત સાંભળો ભાઈ, હું તો જો એનો છે ને તમારો છે.
ચમ અમારો હક છે?
અરે તમારો છે, બે હું તમને કહું.
કઈ રીતનો હક અમારો છે?
અરે બે હું તમને કહું.
પકડ લે, આ જતું ના રે.
બેસ ભાઈ ભૂલજી, તું બેસ. અલા એ અફલા જતો નહીં, બેસ ભાઈ બેસ.
બેઠ લે હવે.
જો મારી વાત સાંભળો, એના છોકરાને હગું થયું હતું ને તો તમે ભોગો માર્યો તો ને?
હોવે. મેં વળી તો ભોજો માર્યો છે યાર તમે.
અરે તમે માર્યો તો ભોગો યાર.
અરે કોઈ તો કે યાર તમે એનો બચાવ કરો છો.
અરે કોઈ બચાવ કરો ને, જો હું એક તટસ્થ વ્યક્તિ છું, હું કોઈનો બચાવ ના કરું, પણ તમે ભોગો માર્યો તો માર્યો તો માર્યો તો.
તાણે ના ભાઈ ના, એ રે ભોગો મારવા જેવો છે, પૂછી જોવું એને.
અરે એક મારી વાત, એ તો મારવા ગયો પણ એનો ભોગો વાગ્યો નહીં, પણ તમારો ભોગો વાગી જતો યાર.
એટલે યાર મૂકો ને ભોલુરામ તમે યાર શું કુંવારો રહી ગયો વાત કરો છો આમ.
અરે એનો છોકરો કુંવારો રહી ગયો યાર. એટલે તમારો છોકરો કુંવારો રહે ને એટલા માટે એને દાગીનાની ચોરી કરી યાર.
એ તમે એનું ખેંચવા આવ્યા છો ને
અરે ખેંચવા નહીં, તમે મારા પૈસો ને એ મારો પૈસા યાર.
તાણે હવે
જો એટલે મારી વાત સાંભળો, હવે બધું નાખો કુવામાં, એ દાગીના લઈને આવ્યો છો બરોબર. જો એનો છોકરો બીમાર પડ્યો, એની ભેંસો દોવા જતી નહીં ને પોતે મરવા પડ્યો છો હવે યાર.
શું કરવું ફૂલજી?
દાગીના લઈ લો.
મેલે માતા હે
તારા
લઈ લો હેડો.
દેખ લ્યા,
ભાઈ જો માતા મેલો માતા મેલ દે.
હોય મેલ દે દાગીના હોય જે લાવે હેડ.
એ અફલા એ દાગીના માતાજી મેલ મેં અરે કગરી પડે માતાના ઉભો થા.
આઈ મિલ દે પગથિયે મેલ હોય.
બેઠી બે પગથિયે.
જા ફૂલજી જોજે બધા પૂરા છે ને, જોઈ લેલા પૂરા લાવ્યો છે.
જોઈ લો અશ્વિન, દાગીના જોઈ લો.
હા, દાગીના કમ્પ્લીટ. હા,
કમ્પ્લેટ છે ને ભાઈ?
કમ્પ્લીટ છે?
કમ્પ્લીટ છે.
હા તો મેલ હેડ હાલ હો પડ્યા હોય વાંકી પેલું.
જો ભાઈ એક મારી વાત સાંભળો, આને તો એનો કોઈ દાગીના ચોરવાની એની ભાવના નથી, પણ એને ઈર્ષામાં કર્યું, ઈર્ષામાં ઈર્ષામાં મરવા પડ્યો, એનો છોકરો બીમાર પડ્યો, એની ભેંસો દોવાની નથી.
ભોલુરામ હોભળો મારી વાત, એ બધી વાત જવા દે, દાગીના લઈ છીએ ટાઈમે જોઈએ રે.
હા હા હવે ભાઈ મને ખબર નહીં. એ અફલા ઓયલા, એ ઓયલા, જો જો તામો ફફડા છે.
બોલાવો એને બોલાવો.
અરે તું દાગીના લઈ ચારે જોતો?
હમ.
દાગીના તો લઈ ચારે જોતો?
તો લો હભળો તાણ. હા, હવે બે ભાઈઓ આખા પાસા થયા. પેલો પેલી વખત વાત કરવા જતો રહ્યો ને પેલા કોઈક દવાખાનું આવ્યું તો દવાખાનામાં જતો રહ્યો. હવે થેલીમાંથી દાગીના લઈને ને મારા ઘેર મૂકી દઉં. મારા છોકરાનું હગું નહોતું થવા દીધું ને, હવે તારા છોકરાના હગામાં જો ભોગો ના પડે ને તો મને માર ન મોકલો નહીં.
એવું હતું એમ ને? એટલે અમે બે ભાઈઓ વાતો કરતા તાણા તું તકલો લાભ ઉઠાઈ ગયો છે એમ.
હમ. પણ મારો ચોરી કરવાનો કોઈ મતલબ નતો, પણ મારી તમારી ઉપર રી હતી કે તમે મારા છોકરાને હગું નતું તોડાવ્યું એટલે લઈ જતો.
જો હબલા હબળ મારું થલી રી હતી. અલ્યા મેં નહીં તોડાયું હગું, તાણે વાત કરે છે. આ તો જો અમે હારા છે ઘરના, બરોબર છે, તો કે તારા ડમચા ભાગી નાખીએ અમે.
અલા જવા દો ને અશ્વિનભાઈ, હવે યાર માફ કરી દો ને એને યાર.
હવે માફ જ કરેલા છે ને એને.
હા, હવે એક કામ કરો, એના છોકરા માટે કોઈ હગું બગું જોજો યાર.
જોતા રહેજો તમે, જોજો ભુલાજી.
હો.
તારા છોકરા માટે હું તો ના કરાવું.
હોવે. જોજો ખાલી.
જો અભળ ફૂલા, મારી વાતો પર હવે જો એને એક વાપડો બોલું હતા, એને એવી કોઈ ભાવના હતી નહીં, પણ એને કે આ કઈ રી હતી.
હે.
આ જો તારા છોકરા હગું અમે નહીં તોડાયું, આ તને કહી દઉં, બરોબર? અને તે કર્યું છે અને દાગીના એના એ પાછા મેલી ગયો છે, બરોબર? આલી એ કોઈ હતો નહીં.
હમ.
હવે હું તને માફ કરું આજથી, બરોબર ને? હવે બીજી વાર આવું કોઈને કરતો નહીં, કોઈના પ્રસંગ બગડે. મારે વ્યાજવા પૈસા લાવીને છોકરા પહેણાવવા પડે.
લો આ અશ્વિનભાઈ, હે, આ તમારી અમાનત.
જો ફૂલી જોઈ લેજે, લે બધું બરાબર છે.
રૂપિયા 2 લાખ રૂપિયા વેચવા લાવ્યો હું.
અરે ભાઈ, હવે જે થયું એ થયું, એની ભૂલના કારણે આપણે બધાને હેરાન ના થવું પડી યાર.
હા
ને એ પોતે કેટલો હેરાન થયો.
અને હું બીજું શું કહું, અભળ અને આ તાવ ને બધું આવ્યું છે, માતાજીને પ્રસાદ કરી દેજે આવીને. શું કીધું?
હા, આજ હોજે કરી જવું.
હા, પ્રસાદ કરી દેજે આવીને.
હા, હોજે કરી દેજે ને માતાજીની માફી માગી લેજે.
આરતી આરતી ટાઈમે કરી જવું.
હા, ખાડું લઈને કરવી પડશે.
હા, મોડા આવીને કરી દેજે. લે ફૂલજી, મેલતા જોડે રાખ,
હા.
હા,
બરોબર? હવે આપણે એના જો હવે માફ કરી દે, હું એ જવા દે.
જા જતો આથી જતો જતો કર્યો તને.
કારણ કે એને જો અભળ એને ભાવના આખી અલગ હતી ને આપણે ઈર્ષામ કર્યું.
એની ભાવના અલગ, ઈર્ષા આમ કર્યું યાર ઓને તો.
પણ ભોલું રામ, આ તો કોકના હગા ભાઈ ઉપર આરોપ ન ખાવડાવ્યો મારે તો.
હા, તમારી વાત બરોબર, તમારે બરોબર, અશ્વિન બરોબર, હું બરોબર, હવે એ બરોબર છે યાર. હવે જવા દો ને, એના જેવું કોણ થાય? અશ્વિનભાઈ, આ ભગવાને તમારો અવસર રંગે સંગે પટાઈ દીધો.
પ્રસંગ તો પટી ગયો.
હા, મારી વાત ઓળો, હવે આ મોદો છે એને હું દવાખાને લઈ જાઉં એટલા ને હોજે આવીને ને આ માતાજીની કાકરી પર દે અને પ્રસાદનો નિવેદ કરી દે ચલા.
હા.
હા, હેડ.
મારા પાટણની બધે ચર્ચા.